હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં છે ને? તો ગાઈઝ, આજે કેરીના ટુકડા ફાઇનલી સુકાઈ ગયા છે, તો અત્યારે હું નાખી દઈશ એમાં મસાલામાં. તો ગાઈઝ, બે ત્રણ દિવસથી કેરીની પાછળ છે પડ્યા હતા, તો ફાઇનલી આજે કોરી પડી ગઈ છે કેરી. તો ચલો આજે મસાલામાં ભેળવી દઈએ, મિક્સ કરી દઈએ. ચલો ગાઈઝ, બતાવું. તો ગાઈઝ, જો આવી રીતના કેરી સુકાઈ ગઈ છે, એકદમ કોરી પડી ગઈ છે. જો આ મુઠ્ઠી વાળીએ ને તો અંદરથી ભીનું ન થવું જોઈએ, નકર તો પાણી નીકળતું હોય ને તો પછી અથાણું છે ને ધીમે ધીમે અંદરથી ફૂગ લાગવા માંડે, એટલા માટે. તો ચલો ગાઈઝ, કેરીના ટુકડા ભરીએ તપેલામાં. આવડા મોટા તપેલામાં નાખવાના છે. તો એકદમ કોરા કટ થઈ ગયા છે. તો આજે તો મસાલો નાખી અને અથાણાનું કામ પતાવી દેવાનું છે ગાઈઝ. બે કિલો કેરી હતી, સુકાતા સુકાતા જો એટલે થઈ ગઈ. ચલો ગાઈઝ, બધા ટુકડા અંદર નાખી દઈએ તપેલામાં. તો ગાઈઝ, બધા જ ટુકડા મેં લઈ લીધા છે મોટા તપેલામાં. હવે એમાં નાખીશું જે અથાણાનો મસાલો બનાવ્યો તમે બોરો, એ એકદમ હલાવીને છૂટો પાડી દેવો પડે આને. ગોળના કારણે છે ને અંદર ચોટી અને બની જાય લોખંડ જેવું. તો જો ગાઈસ, હવે છે ને આને હાથેથી હું મિક્સ કરીશ અને વાસ ચમચાથી કરીએ ને તો બહુ એનું અંદર જે રસ આવવો જોઈએ ન આવે, એટલે હાથેથી થોડું આમ દાબીને કરશો ને તો અંદર ગોળ હોય ને એ પણ ઝીણો થઈ જાય. તો ચલો ગાઈસ, મિક્સ કરી લઈએ પહેલાં. તો ગાઈસ, આવી રીતના બધા ટુકડાને મસાલો ઓળી જાય ને રીતના દાબી દાબીને બધા ભેગું કરવાનું છે, અંદર દબાઈ દબાઈને મિક્સ કરવાનું છે રીતના મુઠ્ઠી વાળીને. તો ગોળની અંદર કણી હોય ને એ પણ ભાગી જાય અને ઝીણો થઈ જાય, જલ્દી ઓગળી પણ જાય. તો ચલો ગાઈસ, બધું મિક્સ કરીને પછી બતાવું. તો ગાઈસ, કેરાના ટુકડા અને મસાલો બંને મિક્સ કરી નાખ્યો છે એકદમ. અને હવે છે ને આની અંદર હવે જ્યારે બરણીમાં ભરીશ ને હું ત્યારે આમાં તેલ નાખવાનું, ત્યાં સુધી તપેલામાં જ રાખવાનું છે. હજુ તો તેલ ગરમ કરવાનું છે, પછી ઠંડુ થશે પછી હું બરણીમાં નાખીશ. તો જો ગાઈસ, હવે આ ઢાંકીને મૂકી દઈએ થોડી વાર માટે, ખાલી ઢાંકી દઈએ, પછી બરણીમાં ભરીશ. અત્યારે બીજું કામ કરી લઈએ. હમણાં છનું ચનું મનું શું કરે છે? છનો હે, કેમ મારો ભૂરીને? ભલે ભૂરીને નહીં મારવાનું છનું, મારતો નહીં હો ભૂરીને, રમાડજે હો. હા રમાડ, હા એમ. થાકી ગયો એટલે. તો ગાઈઝ, હવે આ અંગમાં આવ્યા છે ને, શું છે અમને તો બધા ચંચાળા કરે છે, તો સુઈ જાય. ચાલો ચાલો, નિંદિયા આઈ છે ને, નિંદિયા આઈ.
આજે તો કામ તો બહુ નથી, કામ તો ઓછું થઈ ગયું છે, પણ શું છે કે બહારનું બધું ફળિયું બધું ધોવાનું હતું ને, તો એ આજે સાફ કરી નાખીએ. તો ગાઈસ, મેં અથાણાનો મુરબ્બો બનાવ્યો હતો તે આજે એને પણ ત્રણ દિવસ થઈ ગયા છે, તડકા છાયાવાળો. તો આજે તડકામાં રાખ્યો છે, તો લગભગ તો બની જ ગયો છે, એકદમ મિક્સ થઈ ગયો છે, રસો આવી ગયો છે ને ઉપર ખાંડની ચાસણી તળી ગઈ છે. તો આ પણ તૈયાર છે. આજે હવે સાંજે આને બરણી ભરી લઈશ. અને આ છે વડી અમારી, વડી વડી બની ગઈ વડી. તો આને બહુ ધ્યાન રાખવું પડે ગાઈસ, કેમ કે તડક એકદમ ફૂલ તડકામાં રાખવા પડે એને. થોડું ઘણું જો હવા મળી ગઈ ને તો બગડી જાય એટલા માટે. તો આવું છે ગાઈઝ. કપડાં પણ ધોવાઈ ગયા છે, કપડાં સુકાઈ જાય પછી પ્રેસ પણ કરવાના છે હજી તો. તો ગાઈઝ, એ ગાડી બધું આજે પાછું ફળિયું ધોયું. કાલે લસણ ભર્યું હતું ને તો અંદર રાખ રાખ થઈ ગઈ હતી. બધા કુંડામાં પાણી નાખી પાછું. આજે તો એક જ દિવસ રહે છે, બીજા દિવસ તો સાવ સુકાઈ જાય કુંડા. તો બધામાં કુંડામાં પછી પાણી નાખવાનું, પાછું આ બધું ધોવાનું. તો ગાઈઝ, આપણે એકદમ ક્લીન કરી નાખ્યું છે ફળિયું. આજે તડકો છે જબરો, એવું છે ગાઈઝ. કામ તો ખૂટતું જ નથી. આટલા બધા વાસણ પણ ધોયા આજે પિંજરું ભરીને. જો ગાઈઝ, આ છે મારા નાના વાસણનું પિંજરું, પેલું છે મોટા વાસણનું પિંજરું. કેમ કે ગાઈઝ, ચમચી છે, ગળણી છે, આ બધું છે, એ બધું છે ને મોટા વાસણમાં ખંખોડવું, આખા દુનિયાને દેકારો કરે ને કરતાં થોડાક અલગ રાખીએ ને તો જલ્દી હાથમાં પણ આવે, અવાજે ન થાય અને ખબર પડે કે આમાં છે ને નાના વાસણ છે, એવું છે. કેટલું બધું ધ્યાન રાખવું પડે ઘર ચલાવવામાં તો જબરું. મિલ ચલાવીએ ને એક આખી કંપની, એના કરતાં અઘરું છે ચલાવતા આવડતું ને એના માટે. બાકી તો રેન્ડમ એમને એમ દિવસ કાઢવા હોય તો ચાલી જાય, જેમ કરીએ એમ નહીં. ગાઈઝ, તડકો આવે છે ઘરમાં, એસી ફૂલ શરૂ છે તો બી ગરમી થાય છે, શું કરીએ? ચલો તારે જમવાનું બનાવીએ કંઈક. તો ગાઈઝ, દૂધ લાવ્યા હતા તો ગરમ કરવાનું રહી ગયું છે, તો અત્યારે દૂધ ગરમ કરવા માટે મૂકવું છે થેલીમાંથી દૂધ. તો ગાઈઝ, પહેલાં છે ને આ રીતે દૂધની થેલી ધોઈ નાખવાની, પછી દૂધ કાઢવાનું. એમને આપણે દૂધ નાખી દઈએ ને તો થેલી ક્યાંથી ક્યાં ફરે ફરે આવી હોય એ ખબર તો નથી આપણને. તો ચલો ગાઈઝ, દૂધ કાઢી લઈએ. ગળણી છે, દૂધ છે, કાતર છે.
તો ગાઈસ, બે થેલી દૂધ લઈ લીધું છે. ચા બનાવવાનું જે છે ને, તો પેલી દૂધવાળી છે, તો આમાં બનાવું છે. દૂધ ગરમ કરીને પછી આમ ચા બનાવવાની છે. તો ચલો ગાઈસ, ગેસ શરૂ કરી દઈએ. દૂધ ઉભરાઈ જશે ને તો ખબર નહીં પડે, અહીંયા જ ઉભરાવું પડે, નહીંતર બધું નીકળી જશે. ફૂલો ફૂલ છે એટલે. તો ગાઈસ, અત્યારે નાસ્તો કરવાનો ટાઈમ મળે મને, આપણે ફ્રી થઈ છું. અને નાસ્તામાં છે, જો બતાવું શું છે. આ છે ને, રાતે મેં બનાવી હતી દાળ બાટી, તો એની બાટી છે. મેં ઓવનમાં ગરમ કરીને તો પાછી એકદમ થઈ ગઈ છે સ્મૂથ. અને અહીંયા છે થોડાક મખાના પડ્યા હતા ને, એ ગરમ કર્યા છે, તો એ અત્યારે થોડાક ઠંડા કરવા મૂક્યા છે. એટલે મખાના છે અને અહીંયા ચા. તો ચલો ગાઈઝ, નાસ્તો કરી લઈએ, પછી જમવાનું બનાવીશ. તો ગાઈઝ, અત્યારે અથાણામાં તેલ નાખવું છે, તો ડબ્બામાંથી તેલ કાઢી લઈએ ચલો. અને આ વખતે તેલ કાઢવા માટે અમે લાવ્યા છે નવો પંપ. જો ગાઈઝ, બતાવું કેવો છે. તો જુઓ ગાઈઝ, આ છે તેલ કાઢવા માટેનો ઇલેક્ટ્રોનિક્સ પંપ છે. અહીંયા આગળ પ્રેસ કરવાનું, જો અવાજ આવ્યો ને. અને આ છે એની સ્ટ્રો અને આ છે એની પાઇપ. તો અંદર બધું વાત કરું છું અત્યારે જોઈન્ટ. તો ચલો ગાઈઝ, જોઈન્ટ કરી કરું અને પછી બતાવું તેલ કાઢવા માટેની પ્રોસેસ. તો તમને પણ ગમે તો આ બજારમાંથી લઈ શકો છો. હવે તો બધે અવેલેબલ છે દુકાનમાં, ઓનલાઈન બધે. તો ચલો ગાઈઝ, બતાવું. તો જો ગાઈઝ, સ્ટ્રો હતી ને એ અહીંયા લગાવી અને પેલી પાઇપ હતી ને એ પંપમાં નીચે જે તેલના ડબ્બા મૂકવાનું છે ને ત્યાં ગાડી. તો મેં અંદર બધું ફિટિંગ કરી દીધું છે. ચલો તેલના ડબ્બામાં લગાવી દઈએ. તો ગાઈઝ, આ છે ગુલાબનું સિંગ તેલ અને અથાણામાં નાખવા માટેનું સિંગ તેલ બહુ સારામાં સારું, એટલા માટે સિંગ તેલ કાઢું છું. ઓગણીસો છાસઠમાં આની બનતી ફેક્ટરી ગુલાબની ઓઇલ મિલ ગાઈઝ. તો ચલો અંદર પંપ મૂકી દઈએ. તો ગાઈઝ ચલો પંપ મૂકી દીધો છે ડબ્બા પર. હવે તેલ કાઢી લઈએ. કેવી રીતના કાઢવાનું જો બતાવો. આવી રીતના મૂકી દીધું છે નીચે પવાલી. હવે દબાવીશું આને બટનને. બહુ જ ઇઝી છે તેલ કાઢવામાં ગાઈઝ. તમારે પણ લેવું હોય તો અમને કમેન્ટમાં જણાવજો કે પંપ કેવો છે, તમને કેવો લાગ્યો, સારો છે.
જો ગાઈસ, આવી રીતના તેલ પડે છે અંદર, બટન દબાવી દે. તો ગાઈસ, તેલ કાઢવામાં ડબ્બામાં ઊંચા કરી કરીને થાક થાકી જવાતું અને પછી ઢોળાતું ને એ અલગ અલગથી પાછું સાફ કરવું પડે અને તેલ વેસ્ટ જાય. તો મેં કંઈક નવી ટેકનોલોજીનો પંપ મંગાવી દીધો છે ગાઈસ. પ્રેસ કરી રાખવાનો, અહીંયા થોડું થોડું કાઢીને પાછું અંદર છોડી દેશે, તો એનું કારણ કંઈ ખબર નહીં. તો જો ગાઈસ, આવી રીતે તેલ કાઢવાનું માપનું માપનું આપે છે, કેમ કે વધારે નીકળી જાય ને એના માટે એ છે ને આપણને માપ બતાવે છે. આટલું કાઢી પછી બંધ થઈ જાય. કદાચ કદાચ આપણે વધારે લઈ લઈએ તો વાસણ નાનું હોય, તેલ નીકળી ગયું તો આપણને ઢોળાય ન જાય, એના માટે આપણને સજેસ્ટ કરે છે કે આવી રીતના થોડું થોડું કાઢો એમ. તો જો ગાઈસ, આ રીતના તેલના પંપમાંથી પ્રેસ કરવાનું બટન અહીંયાથી અને અહીંયા તેલ નીકળે છે છે ને બહુ સારામાં સારી ટેકનોલોજી. તેલ બી ન ઢળાય અને આપણને વજન બહુ ઊંચું કરીને થાકે ન લાગે. તો ગાઈસ, આવી રીતના છે તેલ કાઢવાનો પંપ. મને તો ગમે, તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને આટલું તેલ મેં કાઢ્યું છે અત્યારે, તો બહુ નથી જોઈતું. તો ચલો ગાઈસ, એકદમ સિંગ તેલની પ્યોર સુગંધ આવે છે અને ગુલાબનું તેલ તો છે જ પ્રખ્યાત, ગોંડલનું જ છે લગભગ, સૌરાષ્ટ્રનું. તો ગાઈસ ચલો, આને ગરમ કરવાનું છે હજી, ગરમ કરીશ પછી ઠંડુ પડશે ને ત્યારે હું અથાણામાં મિક્સ કરીશ. તો આવું હતું ગાઈસ, અમારે કંઈ ને કંઈ નવું નવું સંશોધન ચાલુ જ રહેશે, કેમ કે જે સમય જતો રહે જેમ તેમ એ તો જતો રહ્યો, પણ જે આવે છે એનો ઉપયોગ કરીએ. મળ્યું છે તો, ન હોત તો કંઈ નહીં, રામ રામ ભજત મંજીરા વગાડત, બીજું શું. પણ જે આપ્યું છે કુદરતે તો એનો લાભ લઈએ, કંઈક શીખીએ, કંઈક જાણીએ, કંઈક જોઈએ. આમ તો મુઠ્ઠી મુઠ્ઠી વાળીને આવ્યા હતા, મુઠ્ઠી વાળીને જવાના છે, અહીંયા જ રહેવાનું બધું. પણ કંઈક જાણીએ ને તો કોઈકને આપણે પણ સજેસ્ટ કરી શકીએ, જો આવી વસ્તુ અહીંયા છે તો આમ કરજો એવું. ગાઈઝ, કોઈને આપણને કોઈ રીતે આપણે ઉપયોગમાં ન આવીએ તો કોઈક સંશોધન, કંઈક વસ્તુની જાણકારી અને એને આપીએ, કંઈક સજેસ્ટ કરીએ તો માણસને કોઈ ભૂલ થતી ત્યાંથી અટકી અને કંઈક નવું એને કામ લાગે, કોઈ વાતમાંથી કંઈક જાણવા મળે એને. તો અમુક અમુક વસ્તુ જાણવા જેવી છે. તો ચલો ગાઈસ, વાતો તો થતી રહેશે, કેમ કે આખો દિવસ વાતો કરવા રહેશે ને તો મારું કામ રહી જશે, તમારે બોર થશો, આ બેન શું આખો દિવસ બોલ બોલ કરે. તો ગાઈસ, એવું નથી, અમુક વસ્તુમાં કંઈક જાણવાય મળે. બધા પછી કંઈક બોલા રાખે ને આપણે કાન અહીંથી સાંભળીને અહીં કાઢી નાખીએ, એમ એ પણ ન કરે. તો ચલો ગાઈસ, તેલ ગરમ કરી લઈએ.
તો સિંગ તેલ ગરમ કરવાનું છે અથાણામાં નાખવા માટે. કેટલું કરીએ આપણે, આટલું જ રાખીએ, બહુ નથી કરવાનું. ચલો ગાઈસ, તેલ ગરમ થાય ત્યાં સુધી વેટ કરીએ આપણે. અહીં ઊભી રહીએ, નકર બહુ ગરમ થાય પછી ધુમાડા નીકળી જશે નહીં. તો ગાઈસ, અત્યારે સાંજનું જમવાનું બનાવું છું અને એમાં આજે બનશે ટીંડોળાનું શાક. ગાઈસ, જો બતાવું, સુધારેલા અહીંયા છે લીલા મરચાં, અહીંયા તેલ મૂકી દીધું છે, એમાં છે લસણ. તો ચલો ગાઈસ, આનો તડકા મારી લઈએ, બતાવો. ચલો પહેલાં છે ને ચીમની શરૂ કરી દઈએ, કેમ કે ધુમાડો આવે એટલા માટે. તો ગાઈસ, પહેલાં રાઈનો વઘાર કરી દઈએ, પછી થોડીક હિંગ નાખી દઈએ. હું તો ડબ્બા હિંગ નાખવાની, વધારે પડે તો ચાલી જશે, એ ઢળાય ખીચડીમાં. અને હવે નાખીશું લીલા મરચાં, પછી ઢાંકી દેવાનું, ઉડશે તો પાછું આંખમાં પડે. તો જો ગાઈસ, મરચાં સતળાઈ ગયા છે બરાબર. હવે ગાઈસ, હવે લસણ, થોડુંક લસણ નાખી દઈએ તો આ પકડાઈ જાય અંદર. મરચું નાખી દઈએ, હળદર થોડીક નાખવાની છે, બહુ નહીં નાખવાની. ધાણા જીરું, ગરમ મસાલો મિક્સ કરી દેવાનું. હવે નાખી દઈએ ટીંડોળા, મિક્સ કરવાનું છે બરોબર. ચલો ગાઈસ, મિક્સ કરી દઈએ. તો ગાઈસ, શાક મિક્સ થઈ ગયું છે, સહેજ પાણી નાખી દીધું છે. હવે ઢાંકણ ઢાંકી દેવાનું છે, ચીમની બંધ કરવાની છે. તો ચલો ગાઈસ, લોટ બાંધી લઈએ. તો ગાઈસ, લોટ બંધ થઈ ગયો છે, ચલો રોટલી બનાવી લઈએ હવે. તો ગાઈસ, રોટલી બની ગઈ છે. તો ગાઈસ, રોટલી તો બનવાની ચાલુ છે અને બીજી જગ્યાએ મૂક્યા છે મેં ભાત. તો આપણા કુકરમાં ભાત મૂક્યા છે, રોટલી બની ગઈ છે ગાઈસ, સીટી વાગી ગઈ છે છે ને. તો રોટલી તૈયાર છે, એક રોટલી બની છે, બીજી બધી બનાવી દો હવે.
તો ગાઈઝ, જમવાનું તૈયાર છે, તો ચલો આપી દઈએ જમવા માટે. રાહ જોવે છે, ભૂખ લાગી છે એમ કે છે. ટીંડોળાના શાકમાં થોડોક રસો બનાવે છે, કેમ કે આજે બનાવે છે થોડોક ભાત. તો ગાઈઝ, રસા સાથે ભાત હોય ને તો જરા થોડોક રસો હોય ને તો ભાત ખવાય, એટલા માટે રસો બનાવે છે ટીંડોળાનો. રોટલી ચલો જમી લે. શાક રોટલી પછી ભાત આપું છું. મોરબો ખાવે છે? અથાણું અથાણું આપો. હમ કેરીનું અથાણું આપું? મોરંબો
ના, મૂળભૂત નથી.
ગળે ગળે લાગશે. સારું, ચલો. તો ગાઈસ, અત્યારે જમવાનું બની ગયું છે, ટીંડોળાનું શાક, રોટલી અને ભાત. તો ચલો જમી લઈએ અને મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય, ગુડ નાઇટ.